સાબરકાંઠા નગરપાલિકા વિસ્તારમાં લારી ગલ્લા તેમજ પાથરણા વેપારીઓનો આક્રમણ મૂડમાં. નગરપાલિકા દ્વારા જાહેર માર્ગ પરથી લારી ગલ્લા તેમજ પાથરણાવાળાઓને દૂર કરાતા વિવાદ યથાવત રહ્યો છે. પાલિકા તંત્ર સામે વિરોધ નોંધાવનાર વેપારીઓને રેલી મંજૂરી ન અપાતા તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો. સમગ્ર ઈડર શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. નગરપાલિકા દ્વારા જાહેર માર્ગની સાઈડમાં ધંધો રોજગાર કરતા વેપારીઓને તંત્ર દ્વારા કરાયા દૂર. તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવે ત્યાં સુધી પોતાની જગ્યા પર ધંધો રોજગાર કરવા દેવામાં આવે તેવી વેપારીઓની માંગ ઉઠવા પામી છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.